તો આ તરફ જાફરાબાદનો દરિયો તોફાની બન્યો છે. જાફરાબાદથી ત્રીસ નોટિકલ માઇલ દૂર એક બોટ ડૂબી ગઈ છે, જેમાં જાફરાબાદ અને ઉનાના રાજપરાની બોટ ડૂબી છે. બે બોટ ડૂબી જતા સાત જેટલા ખલાસીઓ લાપતા છે. જાફરાબાદ બોટના ત્રણ અને રાજપરા બોટના ચાર ખલાસીઓ ડૂબ્યા છે. અઢાર માછીમારોમાંથી અગિયારનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સાતની શોધખોળ ચાલુ છે. ખરાબ વાતાવરણના પગલે હેલિકોપ્ટર આવવું પણ મુશ્કેલ બન્યું હતું. જાફરાબાદના માછીમારોમાં ચિંતાનો માહોલ છે. વધુ માહિતી માટે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ચૂક્યા છે. ફારૂક, એક તરફ હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે, બીજી તરફ દરિયો તોફાની બન્યો છે અને તેમાં પણ બોટ ડૂબવાની ઘટના જે સામે આવી છે. બે બોટ ડૂબી છે, સાત જેટલા લોકો હજી લાપતા છે. શું વધુ વિગતો?
જી પ્રતિપાલ, જણાવ્યું કે અમરેલી જિલ્લાના જાફરાબાદનો દરિયો ગાંડો તૂટ્યો છે. લગભગ ત્રીસ નોટિકલ માઇલ દૂર બે બોટ ડૂબી હોવાના સમાચારો સામે સાંજના સાત વાગ્યા આસપાસ આવ્યા હતા. તેમાં ઉનાના રાજપરાની એક બોટ હતી મુરલીધર અને જાફરાબાદની જય તાત્કાલિક નામની બોટ હતી. લગભગ અગિયાર જેટલા ખલાસીઓનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું અને સાત જેટલા ખલાસીઓ હતા તે દરિયામાં લાપતા થઈ ગયા હતા. તેની પણ શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ખરાબ વાતાવરણને કારણે હેલિકોપ્ટર મુશ્કેલ હોવાને કારણે કોસ્ટગાર્ડે જણાવ્યું હતું. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જાફરાબાદની અન્ય એક બોટ પણ ડૂબી હોવાની પણ વિગતો અત્યારે મળી રહી છે. જાફરાબાદની અગાઉ એક બોટ હતી તે જય તાત્કાલિક નામની બોટ હતી, બીજી બોટ છે તે દેવજીભાઈ બાંભણિયાની દેવકી નંદન બોટ છે, તે બોટ પણ ડૂબી હોવાના વાવડો મળી રહ્યા છે. આ બોટમાં નવ જેટલા ખલાસીઓ હતા, જેને પાંચને બચાવી લેવામાં આવે છે, ચાર ખલાસીઓ છે તે હજી લાપતા હોવાની વિગતો મળી રહી છે. હાલમાં જાફરાબાદની બે બોટ અને એક બોટ ઉનાના રાજપરાની એમ કુલ ત્રણ બોટ ડૂબી હોવાની વિગતો અત્યારે મળી રહી છે. લગભગ અગિયાર જેટલા ખલાસીઓ દરિયામાં લાપતા હોવાની વિગતો પણ મળી રહી છે. કોસ્ટગાર્ડ દ્વારા હાલમાં હવામાનનું જે વાતાવરણ ખરાબ હોવાને કારણે રેસ્ક્યુ થઈ શકે, હેલિકોપ્ટર ત્યાં પહોંચી શકે તેવી સ્થિતિ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે અગિયાર જેટલા ખલાસીઓ જે લાપતા હોય તેને લઈને ચિંતાનો માહોલ માછીમાર સમાજમાં જોવા મળી રહ્યા છે. તે પણ બચી ગયા છે, તેને અત્યારે જાફરાબાદના દરિયાકાંઠે લાવીને હોસ્પિટલમાં ખસેડવાની કાર્યવાહી ટૂંક સમયમાં શરૂ થાય તેવા તેવા વાવડો મળી રહ્યા છે.
આભાર ફારૂક માહિતી બદલ.